જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, hindu ધર્મમાં અમાસની તિથિ ખાસ મહત્વ ધરાવે છે. અમાસના દિવસે સ્નાન અને દાનનું ઘણું મહત્વ રહેલું છે. તેમજ અમાસના દિવસે પિતૃઓનું તર્પણ કરવું શુભ માનવામાં આવે છે. એમ માનવામાં આવે છે કે પિતૃઓ અમાસના દિવસે ધરતી પર પોતાના પરિવારજનોને જોવા માટે આવે છે. આ અમાસને હલહારિણી અમાસ પણ કહે છે. આ વર્ષે જેઠ અમાવસ્યાની તિથિની શરૂઆત પાંચ જુલાઈના શુક્રવારે સવારે ચાર વાગ્યે સત્તાવન મિનિટે થશે અને અમાવસ્યાની તિથિની સમાપ્તિ છ જુલાઈએ શનિવારે સવારે ચાર વાગ્યે છવ્વીસ મિનિટે થશે. ઉદય તિથિ પ્રમાણે પાંચ જુલાઈએ અમાસ ઉજવવામાં આવશે. મિત્રો, જો તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ હોય કે પછી પિતૃદોષ હોય તો કેટલાક ઉપાયો કરવાથી તેમાં ફાયદો થઈ શકે. જેમ કે આ દિવસે ગાય, કાગડો, કૂતરું, ચકલીને ખાવાનું આપો અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. આવું કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ધન સંબંધિત સમસ્યાઓમાં ફાયદા માટે લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાણાં છડી લપેટી લેવી અને તેને નદીમાં પ્રવાહિત કરવી. જેઠ અમાવસ્યા પર પિતૃઓનું ધ્યાન ધરીને તમારાથી થયેલી ભૂલોની માફી માંગવી. આમ કરવાથી તમને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. આ દિવસે કોઈ પવિત્ર નદી કે સરોવરમાં સ્નાન ધ્યાન બાદ દક્ષિણ દિશામાં મુખ રાખીને કાળા તલ મિશ્રિત જળથી અર્ઘ્ય આપવું. જો તમે પિતૃદોષથી પીડિત હો તો તમારે આ દિવસે જરૂર પિતૃઓને તર્પણ કરવું જોઈએ. મિત્રો, આ વર્ષે જેઠ અમાવસ્યા ધ્રુવ યોગ અને આદ્રા નક્ષત્રમાં છે. તેમજ અમાસની તિથિમાં વીસ મિનિટનો સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે. સર્વાર્થ સિદ્ધિ યોગ એક શુભ યોગ છે, જેમાં કરવામાં આવેલા કાર્ય સફળ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જેઠ અમાવસ્યા ક્યારે આવે છે, આ દિવસે બનતા યોગ તથા અમાવસ્યાના દિવસે સમસ્યાઓના સમાધાન માટેના ઉપાયો વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.